સાહેબ ભાઈ, તમે મને હેમાં નોકરી લગાવે તો?
અરે, તમે ફાઇનાન્સમાં લગાવો તો ચમ તમે આ નહીં આયા આટલું બધું વહેલું?
તો કન તો તમે તો એમ કહેતા હતા નોકરી લગાવે તો બધા સાહેબ સાહેબ કરીને મળશે, ખુશી લઈને બેહાડી. તારો બા તો તો પેલા ધાર્યું લેનું આમ પડે, બોસીનું મેલા તો બોસું આમ પડે.
તમે તો નોકરી જ ના રાખો, તને નોકરી.
તો ગાઈસ,
આ રહ્યો સમીર અને આ રહ્યો વિશ્વાસ છે. અને હું વિજ્યો, અને હું વિજ્યો, હું વિજ્યો.
અને આ વીજ્યો વીજ્યો.
તો મિત્રો,
ઓળખ્યા તમે? હવે જ
કામ શું કરો આપણા હાલ તો આજે યુટ્યુબનો ફેસબુક.
હાલ તો હું મસ્તી જ કરું છું.
હા,
હાલ તો રિવરફ્રન્ટ ઉપર છું.
હાલ તો વિડીયોની અંદર રિવરફ્રન્ટ ઉપર ભાઈ લે છે ઇન્ટરવ્યુ, તે મસ્તી કરતા કરતા ઇન્ટરવ્યુ લે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આ બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું. આજે આપણે જઈ રહ્યા છીએ થોડા બહાર, વિડીયો ઇન્ટરવ્યૂ છે, એ ઇન્ટરવ્યૂ જેવું છે, તમે ઓળખતા જ હશો એ તો એ તમે બ્લોગમાં જોશો જ. અને મેન વિડીયો બનાવવાનો છે, તો મજા આવવાની છે. ફાઇનલી જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ નહીં, સોરી, Himtanagar. એવું થઈ જાય. તો Himtanagar નું બજાર આવી ગયું છે. સુનિલભાઈ ચલાવી રહ્યા છે ગાડી અને આપણે બે રહ્યા છે પાછળ. ગાય ગા બરાબર દોડાઈ ગાડી તો, પણ આમાં શિયા લોકેશન ઉપર જવાનું છે એ કોઈ ખબર નહીં આપણને. શું જવાનું છે આપણે? રિવરફ્રન્ટ કે છે, જોઈએ આમાં. જો આમાં હિંમતસિંહનું સ્ટેચ્યુ હિંમતનગરની અંદર. અને જો આપણે છે ને અત્યારે સુનિલભાઈ લઈ જશે રિવરફ્રન્ટ. Himtanagar માં રિવરફ્રન્ટ છે મને તો નથી ખબર, તો સુનિલભાઈ કહે છે પણ આપણો ઇન્ટરવ્યુ જેવું કરવાનું છે. જોજો, વિડીયો જોવા મળશે, તો કન્ટિન્યુ બન્યા રહો. તો ગાઈસ, જો Himtanagar માં આપણા નમસ્તે સર્કલ કહેવાય છે આ અને અહીંયા છે રિવરફ્રન્ટ કે રિવરફ્રન્ટ છે Himtanagar નું કહેવાય છે. એ સુનિલભાઈ આમ ફોન લગાવશે, પેલા શું કહેવાય Himtanagar વાળા કોમેડી છે, એવાને મળવા છે. જોઈએ આમાં ચોકન છે રે. તો શટર બટર મેં મૂકી દીધું છે અને આમાં ફોન વાત થઈ ગઈ છે. સામેની સાઈડ છે, સામે કેશવ કોક છે, ઈ કણ છે. તો એ આપણે જઈએ, મળીએ, પહેલાં તો વાતચીત કરશું, પછી વિડીયો મિનલ બન છે એ બધું છે. ગાઈસ, જો બે જણા Himtanagar નો રિવરફ્રન્ટ છે એ જો જોરદાર. અને સુનિલભાઈ ને બે જણા અત્યારે ખૂબ ગયા છે આપણો. પેલા શું કહેવાય Himtanagar વાળા ચોકણ મળે છે આપણને, મળે તો તમને આવા વિડીયોમાં આપણે બ્લોગમાં તમને મળાઈએ. બાકી આ જો જોરદાર Himtanagar માં રિવરફ્રન્ટ બનાવેલો છે માપનો એવો. અત્યારે આપણે ફરી રહ્યા છીએ. આ પુલ છે, તમને બતાવજો. આ Himtanagar નો રિવરફ્રન્ટ પેલ બાજુ છે.
મેં
જો ટોલ ઉપર થઈને જવાય, બાકી જોરદાર છે. અંદર આ રીતની આયોજન છે. જો જો હુકતા હતા આપણે શો અને એ આપણને હુકતા હુકતા. જો
હા ભાઈ, મજા.
આવો, જય માતાજી. તો મળી ગયા.
પાછળ.
હા, ફાઇનલી ગાઈઝ જો મળી ગયા છે. હવે આગળ જઈને શૂટ બૂટ કરીએ, તમને બતાવીએ હું નોમ છે એ બધું આપણે પૂછી લેવું. તો ગાઈઝ જો આપણે છે ને જ્યાં શાન ના હુકતા હતા Himtanagar વાળા કોમેડી જે માણસો છે એ આપણને મળી ગયા છે.
પ્રમોશન નું બાકી છે.
તમને ઇન્ટ્રોડક્શન કરાવશું આગળ, પાછળ જોઈ શકો છો તમે. અને આ છે એ Himtanagar નું રિવરફ્રન્ટ છે. તમને એકવાર બતાવી દઉં, જો નજારો તમે આ બાજુએ તમને બતાવી દઉં. અત્યારે આપણે અમનો ઇન્ટરવ્યૂ કરવાનો છે, મેઇન ચેનલમાં હશે, જોજો મજા આવવાની છે. બતાવું, આપણો શૂટ આપણે કરીએ છીએ સુનિલભાઈનો વિડીયો.
તમે કોમ જો મજા આવે.
તો ગાઈસ
અને કઈ રીતના છે કે એક ગામના છો, અલગ ગામના છો, કેટલો સ્ટ્રગલ પડે છે કંઈક વિડીયો બનાવવામાં, કોઈ સબ્જેક્ટ કઈ રીતના ચોઈસ કરવાનો હોય છે, પછી અલગ અલગ સબ્જેક્ટ ચોઈસ કરો, કઈ રીતના વિચાર છે અને એમનો તાલમેલ કઈ રીતના આવે છે?
રેડી થાય છે વિડીયો અને અહીંયા આપણે સ્ટાર્ટ કરી છે, જોઈએ છે આગળ.
હા યશભાઈ,
ફાઇનલી મિત્રો જો સુનિલભાઈને પૂરો વિડીયો આખો શૂટ થઈ ગયો અને હવે થોડા રિલેક્સ થઈ જઈએ, એમ
આ બધા.
થોડા પાણી બાણી પી લઈએ, પછી પાછું ફરીથી આપણે
તમે આજે ફ્રી છો કાલે?
ફોટો બોટો શૂટ કરી લઈએ. ઓળખાણ આપવાની જરૂર નથી. અને અત્યારે હું ઊભો રહ્યો છું Himtanagar, અને Himtanagar વાળા આઈડીને તમે ફોલો કરી હશે, નહીં કરી હોય અને ઓળખતા ના હોય તો પણ તમને પરિચય કરી દઉં. ચાલો મારી સાથે. તો આ એમની જાતે જ પરિચય આપશે પેલા તો.
યો જાતે ચાલુ પર હે
હા, જાતે ચાલવું પડશે. પબ્લિક તમને પહેલાથી જ ઓળખાશે એટલે મારે બોલવાની જરૂર નથી. તો તમે તમારો પરિચય આપી દો.
તો
શેવા અંદાજમાં આપશો?
સેવા
કોમેડી અંદાજમાં, આપણે દેશી અંદાજ. હું એ દેશી છું, તમે પણ દેશી છો.
આપણે તો બહુ દેશી હો.
આ રહ્યો સમીરિયો અને આ રહ્યો વિશ્વાસ છે.
અને આ બીજો
અને હું વિજ્યો, હું વિજ્યો.
તો મિત્રો
ઓળખ્યા તમે? હવે જ
જોજો, ચશ્મા પહેરેલા છે, ઓળખતા ના હોય કે ચશ્મા કાઢીને તમને ચહેરો બતાવી દઉં.
હા કાઢ નાખ્યા.
વિજયભાઈ કાઢજે ચશ્મા સુનિલભાઈ,
પડોળવા છે ને યાર, સબ બધું કટાવતા યાર.
જોઈ લો.
હો મતાપ આવે છે.
તો મિત્રો જો આપણે મુલાકાત કરવા હતા, મુલાકાત કરી, મસ્ત માણસો છે ને એક ડાયલોગ બોલાવો છે આપણે. હું એમને એક ડાયલોગ બોલાવવા માંગુ છું જે તમને પસંદ આવશે. આપણે હપ્તો ઉઘરાવા જાય તમે જે વિડીયો બનાવે છે ને કે મને તો ધાર્યું લેનો હોપડ્યો, એ ડાયલોગ તમારે બોલવો પડશે. આપણો ફેવરેટ
તમે મારવા લીધી છે કે હું?
ડાયલોગ છે યાર ખાલી.
સાહેબ ભાઈ, તમે મને હેમાં નોકરી લગાવે તો?
અરે તમે ફાઇનાન્સમાં લગાવો તો ચમ તમે આ નહીં આયા આટલું બધું વહેલું?
તો કન તો તમે તો એમ કહેતા હતા નોકરી લગાવે તો બધા સાહેબ સાહેબ કરી મળશે, ખુશી લઈને બેહાડી. તારો બા તો પેલા ધાર્યું લેવાનું આમ પડે, બોસીનું મેલા ના તો બોસું આમ પડે.
તમે તો નોકરી જ ના રાખો, તારે નોકરી.
તો ગાઈસ કહે છે તમારી આઈડી નું નામે જરીક કહી દેજો.
અમારી આઈડી નું નામ Himtanagar vada આઈડી છે, બરોબર છે.
હા, અને યુટ્યુબમાં એ જ
યુટ્યુબમાં બી Himtanagar vada છે, ફેસબુકમાં બી Himtanagar વિશ્વાસ.
અને તમારું નામ વિશ્વાસભાઈ અને આ સમીરભાઈ અને આ વિજયભાઈ.
આ સમીર યો વિજયો.
અને હા, કામ શું કરો આપણા હાલ તો આજે યુટ્યુબનું ફેસબુક, હા,
હાલ તો હું મસ્તી જ કરું છું.
હાલ તો રિવરફ્રન્ટ ઉપર છું.
હાલ તો વિડીયોની અંદર રિવરફ્રન્ટ ઉપર ભાઈ લે છે ઇન્ટરવ્યુ, તે મસ્તી કરતા કરતા ઇન્ટરવ્યુ લે છે, બરોબર.
vlog video ઇન્ટરવ્યુ આપણે કરવું જ નહીં આપણે.
કારણ કે તમે હસશો તો તમારું મનોરંજન થાય, તો મારા લીધે તમે હસો છો, આ ભાઈના લીધે તમે હસો છો, બરોબર.
હા, તો ભાઈ આ હતા Himtanagar વાળા અને
ભાઈ ખૂબ જ દૂરથી આવ્યા છે.
ભાઈની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
ભરતભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તમે, એમને ચેનલને લાઈક શેર કરજો.
તમે બૂટ મારીને કરો કે જૂતું મારીને કરો, કરજો, બરાબર?
જોરદાર માણસો છે. જો આપણે મળ્યા, મુલાકાત કરી અને તમે અમની ચેનલ ઉપર એકવાર જજો, કોમેડી વિડીયો જોજો, મજા આવશે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, આવા આવા નવા વિડીયો જોવા.
હા, કરજો હો. હા, કરી દે.
સુનિલભાઈ છે ને ચેનલ માટે પ્રમોશન કહી શકો.
જય માતાજી. તો મારા ભાઈ સુનિલની સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કોમેન્ટ શેર કરવાનું પણ ભૂલતા નહીં. મારા સાબરકાંઠા વાળા, આ મારું સાબરકાંઠા.
હું કીધું ભૂલતા નહીં હો બા.
આમ દબાઈ દેવાની ઘંટડી, દબાઈ દેવાની એટલે નોટિફિકેશન આવી જાય.
અને ઇન્ટરવ્યુ આવવાનું છે.
તમે લાત મારો કે બૂટ મારો,
ઓકે,
અને ઇન્ટરવ્યુ બી આવવાનું છે પાછું.
ઘંટડી તો ખખાઈ જ દેજો. હા
હવે બહુ જ જલ્દી એમની ચેનલ પર આપણું ઇન્ટરવ્યુ આવે છે, તો જોવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં અને એમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈઓ. જય માતાજી.
હા, અને તમે અમોન કરવાનું ભૂલતા નહીં પાછા હો.
હા, એ મત્તરવાળા બી.
હા હા, કહી દીધું પાછું. હારું હારું.
તો જો એ પોતાની ચેનલનું પેલું જે સબસ્ક્રાઈબ કરવા માટે ઇન્ટ્રોડક્શન વિડીયો શૂટ કરી લીધું શોર્ટ. ફાઇનલ મિત્રો, વિડીયો આપણે શૂટ કર્યો છે, મુલાકાત કરી છે ટાઈપનો. સુનિલભાઈએ ફૂલ ડિટેલ સાથે વિડીયો શૂટ કર્યો છે. ફાઇનલ જો અત્યારે હવે આવ્યા છે નાસ્તો કરવા. અત્યારે કીધું નાસ્તો કરવા આવ્યા છીએ અહીંયા ત્રણ જણા અને એવાના જે સાથીદારો છે એ આવું છે. જો સમીરભાઈ તરફથી ચા આવી જાય. ચેસ બેસ તો કરવું નહીં પણ પી લઈએ. જો ભાઈ, અત્યારે આ વિડીયો ટ્રાન્સપોર્ટ કરવામાં આવી રહ્યો છે, બે આઈફોન છે.
તમે આવી આવે ચમ ના પાડે તો?
લાસ્ટ મુલાકાત કરી અને અમે નીકળીએ, એ પણ ચાલ્યા. લો આવજો ના, ચલો આવજો, જય માતાજી.
માં આપણો ફોન આવ્યો ભાઈ.
ચલો આવજો, લાસ્ટ મુલાકાત. ચલો
લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો હો ને, ભૂલતા નહીં હમણાં.
ચલો.
એ તો કરું.
ફાઇનલી ગઈ તો અત્યારે હું ઘેર આવી ગયો છું અને ટાઈમ 7:25 થઈ ગઈ છે. તો I hope guys તમને સરસ મજાનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ નવા બ્લોગમાં.